ચાલો મિત્રો, આજે હું પાછો ફરી વખત નીકળ રખડવા નીકળી ગયો છું મારી ફરારી લઈને. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, હું તમને ફોટા પાડે એવું લોકેશન બતાવું છું, તો તમે વ્લોગમાં બન્યા રહો. તો હું આગળ ફોટા પાડેવા લોકેશન પાસે આવી ગયો છું. વ્લોગમાં તમે બન્યા રહેજો, હું તમને ફોટા પાડે એવું લોકેશન બતાવું છું. ફાઇનલી ફોટા પાડે એવા લોકેશન પાસે પહોંચવામાં છું, તો તમે બ્લોગમાં બન્યા રહો. તો જો હું ફોટા પાડે એવા લોકેશનમાં આવી ગયો છું ને જો અહીંયા ફોટા પાડે એવું લોકેશન છે મસ્તનું. જુઓ તમે, ફોટા પાડે એવું મસ્તનું લોકેશન છે ને અહીંયાનો ગેટ પણ એમ છે. જુઓ તમે, તો અમારા નાગેશ્વર ફાર્મમાં હું આવી ગયો છું રખડતો રખડતો. જુઓ અંદરની સાઈડ તો બહુ મસ્તનું છે, પણ અંદરની સાઈડ આપણે ગયા નથી. પણ જુઓ અહીંયા ફોટા પડે એવું મસ્તનું લોકેશન છે. તમે એકવાર જુઓ એટલે બીજી વખત તમને આવવાનું મન થાય જ તે. જુઓ તમે એકવાર આવો એટલે બીજી વખત તમને આવવાનું મન થાય જ તે. ઓ વાલા, આમ જુઓ તમે, તમે જુઓ તો ખરા એકવાર. હા, મસ્તનું ફોટા પડે એવું લોકેશન છે. તો ચાલો હવે આપણે આ અહીંયાથી તો મોડું થાય છે. જો આપણી ફરારી પણ આમ પડી છે અને હવે આપણે અહીંથી નીકળવાનું છે, એટલે આપણે હવે જઈએ છીએ. પણ જતાં પહેલાં આપણે આપણો વ્લોગ પૂરો અહીંયા જ કરતા જઈએ છીએ, કારણ કે આપણે આજ ઉતાવળ છે, પણ તોય તે આપણે વ્લોગ ઉતારવા ઊભા રહી ગયા છીએ. તો જુઓ તમે આમ ફોટા પડે એવું લોકેશન મસ્તનું. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે. તો ફરી મળીએ આપણે નવા વ્લોગમાં. પણ મારો વ્લોગ પૂરા કરતા પહેલાં તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ આપણે નવા વ્લોગમાં.